અ, મારું નામ ગોહિલ અરવિંદ છે. હું અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું અને આજનો દિવસ આપ બધા જાણો છો એમ કે ત્રીજી ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી આપણે કચ્છ જિલ્લા લેવલે કરી રહ્યા છે. આમ તો દર વર્ષે અલગ અલગ અ, દિવ્યાંગ મંડળો દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઉજવણી થતી હતી, પણ કચ્છ દિવ્યાંગ મંડળ, અ, શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને અંધજન મંડળ કેસીઆરસી દ્વારા એક આયોજન કરવામાં આવ્યું કે આપણે જિલ્લા લેવલે એક સરસ મજાનું આયોજન કરીએ, જેથી કરીને જિલ્લાના સમગ્ર દિવ્યાંગો અહીંયા આવી શકે અને એમની ઉલ્લાસભેર આપણે ઉજવણી કરી શકીએ. જે અંતર્ગત અમે અત્યારે કલેક્ટર સાહેબની અ, મળવા માટે, શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા અને એમણે પણ એટલો જ ઉત્સાહ દેખાડેલો કે ભાઈ, દિવ્યાંગ વ્યક્તિઓ જો મને મળવા આવતા હોય અને એમનો જો ખાસ તહેવાર હોય તો હું પણ એમને મળવા માંગુ છું અને શુભેચ્છા આપું છું. તો એમનો અહીંયા દોઢસો થી બસો દિવ્યાંગ વ્યક્તિઓ કે જેને ચાલવામાં તકલીફ છે, ટ્રાયસિકલ વ્હીલચેરથી ચાલતા હોય, એ લોકો એટલા ઉત્સાહથી, આજે એમનો પવિત્ર તહેવાર છે એટલે એ લોકો કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે. અને આ ઉપરાંત અમે અંધજન મંડળ કેસીઆરસીમાં પણ હવે પ્રોગ્રામ આખી રાત ચાલવાનો છે. અલગ અલગ પ્રોગ્રામ થશે, સાધન સહાય વિતરણ થશે, સિલાઈ મશીન વિતરણ થશે અને એ લોકોને મોજ આવે એ રીતે સંગીતના અ, રેલમ સેલ થશે, ડાયરો યોજાશે અને એમને મજા કરશે કે ભાઈ, ખરેખર હેતુ કે એમનો તહેવાર છે તો એમના માટે આપણે કંઈક કરીએ અને એ લોકોને, લોકોમાં પણ, પબ્લિકમાં પણ અવેરનેસ આવે કે ભાઈ, દિવ્યાંગ વ્યક્તિઓ આવો સરસ તહેવાર ઉજવતા હોય છે. એ ભાગરૂપે આજે અમે લોકો મળ્યા છીએ.
આજનો દિવસ વિશ્વ દિવ્યાંગ દિવસ, એટલે કે ત્રીજી ડિસેમ્બર દિવ્યાંગોના હક અને અધિકારોનો દિવસ. અને આ દિવસે દિવ્યાંગોને સમાનતા અને સ્વતંત્રતા તેમજ પોતાના હક અધિકારોનો દિવસ છે. અને આ દિવસમાં દિવ્યાંગો પોતે પોતાની રીતે પગભર થઈ, સ્વાવલંબી બની અને પોતાનું જીવન યાપન શરૂ કરી શકે. સરકારશ્રી દ્વારા પણ દિવ્યાંગોને સક્ષમ બનવા માટે આપણે બે હજાર સોળનો નવો દિવ્યાંગ ધારાનો કાયદો અમલમાં આવ્યો છે, જે કાયદાની કલમ એકતાળીસ થી લઈને છેતાળીસ સુધી દિવ્યાંગોને જુદા જુદા હકો બાબતની જોગવાઈ છે. વ્યવસ્થા તંત્ર અને કચેરીઓ હોય કે કોઈ પ્રાઇવેટ સેક્ટર મોટા પાયાના હોય, દરેક જગ્યાએ દિવ્યાંગોને એક્સેસેબલ વ્યવસ્થા હોય, દિવ્યાંગતા સરળતાથી જઈ શકે અને પોતાની વ્યવસ્થા અને પોતાની જરૂરિયાત મેળવી શકે. કચેરીઓમાં પણ દિવ્યાંગો માટે અનુકૂળ વ્યવસ્થા ઊભી કરવાની તેમજ સરકારશ્રી પણ દ્વારા સરકારશ્રીની જુદી જુદી યોજનાઓમાં દિવ્યાંગતાને પાંચ ટકા આરક્ષણ, પાંચ ટકા એમને લાભ મળવો જોઈએ, એ બાબતનું સરકારશ્રી પણ હકારાત્મક અભિગમ રાખીને આગળ વધી રહ્યા છે. આપણે કચ્છ જિલ્લામાં દિવ્યાંગોની ગત વર્ષ તેર હજાર સમથિંગ દિવ્યાંગો હતા, જ્યારે આ વર્ષે દિવ્યાંગ મોબાઈલ કોર્ટ તથા અન્ય દિવ્યાંગ કેમ્પો, મેડિકલ કેમ્પો તથા ઝુંબેશો સ્વરૂપે આપણે કામગીરી કરી અને નવા પંદરસો દિવ્યાંગો આપણા ઉમેરાણા છે અને એ દિવ્યાંગો પણ સક્ષમ થઈ રહ્યા છે. એટલે હાલ આપણી પાસે કચ્છ કચ્છ જિલ્લામાં ચૌદ હજાર પાંચસો બે દિવ્યાંગ છે, જે દિવ્યાંગો જે બસ પાસ મળેલ છે અને એની સાથે સાથે દિવ્યાંગ ધારાની જુદી જુદી યોજનાઓ કે મનોદિવ્યાંગ સહાય, સંશોધન સહાય, ઇન્દિરા ગાંધી નેશનલ ડિસેબલ સહાય તેમજ નિરામયા પેન્શન યોજના અને તેમજ અન્ય રાજ્ય સરકારની ચાહે દિવ્યાંગ લગ્ન સહાય હોય કે તે અન્ય યોજનાઓનો આપણે લાભ મેળવી રહ્યા છે અને દિવ્યાંગો પોતાની જાતને સંતુષ્ટ કરી રહ્યા છે.
આજે ખાસ દિવ્યાંગીઓ કલેક્ટર ઓફિસે એકઠા થયા છે, શું કાર્યક્રમ હતો?
આજ આજનો કાર્યક્રમ દિવ્યાંગ મંડળો, સંસ્થાઓ અને દિવ્યાંગ સંગઠનો દ્વારા દિવ્યાંગોને દિવ્યાંગ દિવ્યાંગ દિવસની જાગૃતિ આવે, સમાજમાં દિવ્યાંગ દિવ્યાંગો પ્રત્યે જે સંવેદના સાથે સહઅસ્તિત્વનો શિકાર થાય અને દિવ્યાંગના દિવ્યાંગને સામાન્ય માણસની જેમ સરળતાથી સમાજ સ્વીકારતો થાય, એ જ મુખ્ય ઉદ્દેશ છે.
મારું નામ રમેશ કાપડી છે. આજે આખા વિશ્વની અંદર આ વિશ્વાંગ વિકલાંગ દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે એના ભાગરૂપે સમગ્ર કચ્છના દિવ્યાંગ ભાઈઓ આજે અમે મળ્યા છીએ. આજે અમારા માટે આનંદ આનંદનો દિવસ છે, કારણ કે કચ્છના તમામ દિવ્યાંગો ભાઈઓ કેસીઆરસી અંધજન મંડળના મળ્યા છે. અમારો દિવ્યાંગ મંડળ છે કચ્છ, એ પણ અંદર સામેલ છે અને અમે બધા સાથે મળી આજે આનંદ, ઉત્સાહ અને મોજથી રહેવાના છીએ. આજે કલેક્ટર સાહેબને અમે શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છીએ. અમને સરકારશ્રી તરફથી ખૂબ પ્રોત્સાહન મળે છે, સારા લાભો મળે છે અને કદાચ કોઈ ખૂટતી કડી હશે તો પણ એ અમને આપવા માટે તૈયાર છે. એટલે ખરેખર અમને કોઈ ફરિયાદો નથી. આજે તમારે મોજ કરી છે, આનંદ કરવું છે. આજે કેસીઆર કેસીઆરસી ની અંદર લોક ડાયરો છે, એમાં અમારા દિવ્યાંગ ભાઈઓ જે છે, કલાકારો છે, એ જ મોજથી કલાકાર પોતાની કલા રજૂ કરશે અને અમે બધા સાથે છીએ. તો આજે અમારો મુખ્ય દિવસ એ છે કે અમે બધા સાથે મળીએ, એકબીજાને પ્રેમ કરીએ અને એકબીજાને નજીક આવીએ અને આ જે દિવસ છે એને ખરા અર્થમાં ઉજવવાનો અમે આનંદ લઈએ.